તો આજે તમને હું લંડનનું જે ટેસ્કો આવે એ બતાવવા જઈ રહ્યો છું, જ્યાંથી બધા ગ્રોસરીથી માંડીને બધી જ વસ્તુ અહીંયા મળી જાય. આપણે કેવો ડી માર્ટનો સ્ટોર આવે એવી રીતનો આ સ્ટોર હોય. આ રીતના હોય છે કપડાની. આ રીતે કપડાનું પણ સેલિંગ થતું હોય છે અહીંયા. નાઇટ ટ્રેક્સ, મોજા, ટી શર્ટો. અહીંયા વિન્ટર કલેક્શન પણ મળી જાય તમને. Same as a DMart, Big Bazaar. નાના કિડ્સના કપડાં પણ હોય છે. Sometimes on a sale. Colgate જોઈ લો. Electric blanket. You can see the plastic stuff, protein powder. यहाँ की bread. Milk, cheese and butter. Juice juice. આના વગર તો અહીં કોઈને ચાલે નહીં. Tissue. When you take shopping, you have to go for the checkout. આ રીતનું હોય છે. છેલ્લા સેલ્ફ, તમે સેલ્ફ ચેકિંગ બી કરી શકો અને પછી તમારે જે રીતે કેશ કે કાર્ડમાં પે કરવું એ કરી શકો.